શ્રી રણછોડરાય મંદિર કેલિયા વાસણા દ્વારા આગામી અષાઢી બીજે ભગવાન શ્રી જગન્નાથની ભવ્ય અને જાજરમાન તૃતીય rathyatra કાઢવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે શનિવારે જલયાત્રાનું આયોજન dholka ખાતે આવેલું kalikund જૈન દેરાસર ખાતે કરવામાં આવ્યું હતું. અહીં ગંગા પૂજન તેમજ આરતી કર્યા ત્યારે જલયાત્રાને ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, પૂર્વ કેબિનેટ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, dholka નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, dholka શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, અગ્રણી મહેન્દ્રસિંહ મંડોરા સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું. એકસો આઠ કળશમાં ગંગાજળ સાથે ભગવાન શ્રી જગન્નાથની અભિષેક માટે jalyatra શ્રી રણછોડરાય મંદિર કેલિયા વાસણા તરફ રવાના થઈ હતી. બહેન દીકરીઓએ માથે ગંગાજળ ભરેલા બેડા મૂકી શ્રી રણછોડરાયજી મંદિર કેલિયા વાસણા સુધી પગપાળા ગયા હતા. આ જલયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. રસ્તામાં kalikund સર્કલ, આકાશ બંગલોઝ, વિરાટનગર સહિતના સ્થળોએ સેવાભાવી લોકો દ્વારા ઠંડી છાશ અને ઠંડા પીણાની વ્યવસ્થા કરી હતી. આ jalyatra શ્રી રણછોડજીરાય મંદિર કેલિયા વાસણા પહોંચ્યા બાદ ત્યાં ભગવાન શ્રી જગન્નાથ, શ્રી સુભદ્રાજી અને શ્રી બલરામજીની મૂર્તિઓનો ગંગાજળથી અભિષેક કરાયો હતો. dholka ટાઉન અને dholka રૂરલ પોલીસ દ્વારા આ jalyatra દરમિયાન જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જય રણછોડ. કેલિયા વાસણા, dholka તાલુકો, શ્રી રણછોડરાયજી મંદિર. હું એક સેવક તરીકે ફરજ બજાવું છું, લાલભાઈ પટેલ. અહીંયા આ વર્ષે ભગવાન ભગવાન જગન્નાથજીની તૃતીય rathyatra તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ પ્રસ્થાન કરશે, જેમાં dholka તાલુકા તેમજ આજુબાજુના ગ્રામોમાં વસતા તમામ શ્રદ્ધાળુ ભક્તો, ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ હજાર શ્રદ્ધાળુઓ રથયાત્રામાં જોડાશે. આજે તારીખ બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભવ્ય અને જાજરમાન જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો આઠ કળશ ભરીને ગંગાજળ જે બહેન દીકરીઓના મારફતે પગપાળા ચાલીને શ્રી રણછોડરાય મંદિર પધાર્યા હતા અને જેઓ સ્વયં પોતાના હાથે જ ભગવાન જગન્નાથજીનો અભિષેક કર્યો હતો. આજે હજારો શ્રદ્ધાળુ ભક્તો આજે અહીંયા જોડાઈને હર્ષોલ્લાસથી રથયાત્રાની ઉજવણી કરી રહ્યા છે.
જય રણછોડ માખણચોર, જય રણછોડ માખણચોર. ગામ કેલિયાવાસણા રણછોડરાય મંદિર આયોજિત ત્રીજી રથયાત્રામાં આજ રોજ જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ jalyatra જૈન દેરાસરથી ત્યાં પૂજન આરતી થઈને પછી એકસો આઠ કળકમાં કળશમાં બહેન અને દીકરીઓ દ્વારા એ પગપાળા ચાલીને અહીંયા મંદિર મંદિર સુધી પગપાળા ચાલીને આવ્યા અને ત્યાં આગળ ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બલ બલરામજીને ત્યાં અભિષેક કરવામાં આવ્યો.
નીકળી.
ત્યાં અને અહીંયા અત્યારે ચાર પાંચ હજારથી વધારે ભાવિ ભક્તોએ દર્શનનો લાવો લીધો અને આજ આવા શુભ પ્રસંગે અમને ભગવાને આટલી બધી શક્તિ આપી અને આ આનંદ અને ઉત્સાહમાં અમને જે લોકોના આવવાથી વધારો થયો છે અને લોકો પણ અત્યારે જોઈએ તો પૂનમ છે આજે અને આ દર્શન કરીને ખૂબ ધન્યતાનો અનુભવ કરી રહ્યા છીએ. અને અમે પણ અમારા અમે સ્વયંસેવકો પણ અમે પોતાની જાતને નસીબદાર ગણીએ છીએ કે અમને આવી સેવાનો લાભ કરવાનો મોકો મળ્યો છે.